ગ્રોવર એન્ડ વેલ ઇન્ડિયા લિમિટેડ, દાદરા આજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન camp Federation of Industries Association, Lions Club Silvassa અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી યોજાયો હતો. સંસ્થા દ્વારા આયોજિત આ સત્તરમો રક્તદાન કેમ્પ છે ને ગ્રોવર એન્ડ વેલ ઇન્ડિયા લિમિટેડ તેની સંસ્થામાં દર વર્ષે ચાર નવેમ્બરે રક્તદાન શિબિરનું આયોજન કરે છે. સંસ્થાના વરિષ્ઠ ઉપાધ્યક્ષ શ્રી રાકેશ કુમાર સિંઘે આ રક્તદાન શિબિરના ત્રણ મુખ્ય ઉદ્દેશો જણાવ્યા. પ્રથમ ઉદ્દેશ, ચાર નવેમ્બરે સંસ્થાના આદરણીય અધ્યક્ષ શ્રી ઉમેશજી મોરનો જન્મદિવસ છે. આ રક્તદાન શિબિર દ્વારા અમે તેમના સારા સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્ય માટે કામના કરીએ છીએ. બીજો ઉદ્દેશ સ્થાનિક રહેવાસીઓને તબીબી સારવાર માટે રક્ત ઉપલબ્ધ કરાવવાનો છે. અમે આ રક્તદાન શિબિરનું આયોજન સ્થાનિક ભારતીય રેડક્રોસ સોસાયટી દ્વારા કરી રહ્યા છીએ. અહીંની મુખ્ય હોસ્પિટલ શ્રી વિનોબા ભાવે કુટીર સાથે સંકળાયેલ છે. શ્રી વિનોબા ભાવે હોસ્પિટલમાં દર્દીઓની સારવાર માટે લોહીનો પુરવઠો ભારતીય રેડ ક્રોસ સોસાયટી દ્વારા પ્રાથમિકતાના આધારે ઉપલબ્ધ કરવામાં આવે છે.
છે કે બ્લડ ડોનેશનથી મહાન કોઈ દાન નથી, કારણ કે બ્લડ કેમિકલી બની નથી શકતું, એ ખાલી હ્યુમન બિઈંગ આપી શકે છે. અને જેમ તમે જાણો છો કે Industries Associations, Lions Club, Red Cross મળીને દર વર્ષે છેલ્લા વીસ વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પો ઇન્ડસ્ટ્રીઝમાં કરે છે અને અરાઉન્ડ પચીસ એક કેમ્પ એવરી યર થાય છે અને સાડા ત્રણ હજાર જેટલું બ્લડ કલેક્ટ થાય છે. આ તબક્કે જે ઇન્ડસ્ટ્રીઝ આમાં પાર્ટિસિપેટ કરે છે, તમારા દ્વારા કહેવામાં માંગુ છું કે we are very proud કે તમે આ વસ્તુ બહુ સારી કરી રહ્યા છે. જેમ ગ્રોવર એન્ડ વેલમાં this is a seventeenth camp in Grover and camp, so I must congratulate and thank them કે they are doing a wonderful job for the human beings.
Dengue જેવી ચાલે છે.
ડેન્ગ્યુ જેવી બીમારી ચાલે છે એટલે બ્લડની ડિમાન્ડ ઘણી આવે છે અને એ જ આ આપણા માધ્યમથી એ જ બધા માણસોને કહેવા માગું છું કે આ બ્લડ દેવાથી કોઈ નુકસાન નથી થતું. ચોવીસ કલાકની અંદર આ બ્લડ પાછું બની જાય છે અને આના એકચ્યુઅલી સાયન્ટિફિકલી આ બેનિફિશિયલ છે કે તમારે દર એટલીસ્ટ છ મહિને એકવાર બ્લડ આપવું જોઈએ. That is very good for the health also.